આખું રેને આયા ને આયા પોતડી ફગફગાવતું.
આ ભુરિયા, મેં લીધી જ શું આ ગાડી?
હા. તે ગાડી તો લીધી જ હોય ને. એ તાર બાપા ઘોડે થોડા શીકણા છે. તાર બાપાને જ ભેગું કરીને ક્યાં નાખવું છે ઈ જ નથી ખબર પડતી.
તો ભુરિયા, આ કેટલામાં આવી કે?
7.5 લાખ માં આવી.
આવડીના 7.5 લાખ રૂપિયા?
એ આવડી પણ આ મોટર છે ઈ તો જો.
સે મોટર, એ વાત તારી હાચી હો.
એ હવે આખું આખું રે, મને જાવ દે.
મારા બાપાને મારે જઈને કેવું, મને મોટર લઈ દો. બાપા, મને લઈ દો હાલો.
શું લઈ દઉં?
મોટર.
નાનો નથી, રમકડું લેવું છે તારે મોટરનું?
એ બાપા, રમકડું નહીં, હાચી મોટર.
હે?
હા.
મોટરનો દીકરો થવા તને આવડે છે?
બાપા, લે નહીં તો કોઈ દી આવડે? ઓલા ભુરિયાને ખાવા લોટ નથી તો મારો દીકરો 7.5 લાખ રૂપિયાની લાવ્યો, બોલો.
આહા હા હા, તે તો લોહી પીધું.
આમ જો બાપા, તે મને મોટર નહીં લઈ દો ને તો હું કઈ કામ જ નથી કરવાનો. જોવો તમ તારે મોટર લઈ જ દ્યો.
બટા, તું શીખી જા ને તને મોટર લઈ દે.
પણ બાપા, મોટર હોય એવી ને ક્યાં શીખવી મારે?
તને મોટર લઈ દે ને તો તું ક્યાંક લગાડી દે કોકને તો ધંધે લાગી જાય.
કઈ વાંધો નહીં બાપા, પણ આમ જો મોટર તો શીખી શક, પછી લઈ દીજો ને.
હા.
હા, તે વાંધો નહીં તમ તારે.
હા, આ માન છોકરો માન્યો, એનો બાપો શીખવા દી છે.
મારો દીકરો કાંઈ ખૂટ્યો છે. હવાર હવારમાં દારૂડિયાને પકડવા જતો તો મારો દીકરો ખૂટ્યો મારી વાહે થઈ ગયો. આ બધી દાજ જો આમ તો દારૂડિયો હાથમાં આવી જાય ને તો એની માથે ઉતારી દેવી છે. હે,
બોલો ને સાહેબ.
દારૂ પીધો હે?
ના.
તો કેમ આમ લથડિયા ખાસ?
સાહેબ, હવારનું ખાધું ન હોય તો લથડિયા તો આવે જ ને.
તો હવાર હવારમાં ધંધો કરાય એટલે ખાવાનું જડી જાય. અમને પોલીસ વાળાને કેવું થાય, આ પી ગયો હોય છે.
પણ સાહેબ, એમાં એવું હોય.
આજા મારે જેના આવા જ છે ગામમાં.
ધંધામાં જામો પડી ગયો છે.
ભુરિયા, તારું એક કામ છે.
કા? શું કામ છે બોલ.
તું રે ને તાર ગાડી શીખવાય ને મને તો મારા બાપા મને લઈ દેશે.
એટલે ઈ શીખવાડવા લીધી છે?
પણ એમ નહીં, પાછા 100 રૂપિયા દઈશ તને વાપરવાના ભલામણા.
એ 50-100 રૂપિયામાં નો આવે, 7-8 લાખ ની ગાડી છે.
પણ ભુરિયા, મારે ક્યાં હાવ લઈ લેવી છે, મને ખાલી તું શીખવાય ને મારા બાપા લઈ દે.
એ તારા બાપા લઈ દેવા એટલે લઈ દે ને, કાંઈ નહીં, ગાડી શીખવાડીશ નહીં, તું જવા દે નીકળ.
એ ભુરિયા, તું મારા ભાઈ બંને ભલામણ આમ શું કરે?
એટલે ભાઈબંધ નો દીકરો થામા, કોઈ દી મને તે 100 રૂપિયા ઉછીના દીધા નથી દીધા ને? આ તો વેચી નો થામે, વેચી નો.
એ ભુરિયા, શીખવાય ને ભલામણ.
એટલે આને તો એક જ ફેર નહીં, નીકળ.
એક એક જ ફેર ભુરિયા.
મારો દીકરો અત્યારમાં લપ કરવા બી આવ્યો. એટલે મારે આખો દારૂ ફેરો નાખવા જવાનું છે.
મારો દીકરો ભૂરિયો શીખવાડશે નહીં તો મારા બાપા મને લઈ નહીં દે. ઓય ઓ ભાઈ, ઓય
ઓય, ક્યાં લઈને જાસ તું?
મારો દીકરો મારો આ કયો હતો? પણ દીકરા મારા ગમે અહીંયા ભાગી જા, મૂકું નહીં યાર.
આહાહાહા, આ ડોહલીએ તો ભારે કરી. આ સાહેબે વાયન વાયન જા, મારો માલે પકડે જશે. હવે ગાડી વાયે તો નો જ જવાય.
મેં આને શું થયું?
એ ઉતર તો હેઠો ઉતર તો.
સાહેબ, બંધ પડી ગઈ.
હે?
બંધ પડી ગઈ.
પી ગયો?
ના ના સાહેબ.
આમાં આવે, આમાં.
પીધોય નથી ત્યાં અને બંધ ભલે પડી ગયો હોય. પોલીસ વાળા માથે કઈ દાય છે? માથે કા કાઢી નાખી હતી?
સાહેબ, એ તો આમ ભાગ હતો ને.
હા.
એટલે મારે ધ્યાન વાહે હતી આભલામાં, તો તાતી હામ આવી ગયા.
એમ નહીં, માથે ચડાવી દીધી હે? ખબર નથી પડતી તને? ધ્યાન રાખજો હો બીજી વાર. હાલ નીકળ. ક્યાંથી લાવ્યો ગાડી?
ભાઈબંધી.
હે?
ભાઈબંધી.
ભાઈબંધની છે ને, તો તો મને તારી માથે ડોહા શક પડે છે. બીજું શું ભર્યું છે કઈ આમ કરતો?
ના ના સાહેબ, કાંઈ નથી ભર્યું, જોઈ લો તમ તાર.
આમાં શું હે? શું હે આમાં?
કાંઈ નથી સાહેબ.
જો તો, ખોલ તો, ખોલ.
જોઈ લો, કાંઈ.
હે? એટલે કેને ઉતાવળથી જાતો તો ગાયો કા માલ દે હે? બોલ, બોલ, કોનો માલ છે? ક્યાં પોકાડવાનો? બોલી જા ગાયો કા.
ક્યાંય નહીં સાહેબ, મારો નથી.
બીજું કોણ કોણ હારે હે?
કોઈ નથી.
હે?
કોઈ નથી, કોઈ નથી.
હે? બોલ, ગાયો કા બોલી જા. બોલ. હે?
સાહેબ, સાહેબ, આ બધું ભાઈબંધ છે, મને નથી ખબર આ પોટલા હું હોય છે.
હા હા, પકડાઈ જાઓ ને એટલે દીકરા એમ જ કયો, ભાઈબંધે પૈસા દેતો હોય છે ને માલ પોકાડવાના. હે? તારા બધા ભાઈબંધ ના આમ જો હારલા કરી અને પોલીસ સ્ટેશન ભેગા. ઉપર, ઉપર લે, ઉપર લે. ગાડીમાં થઈ હારે હે? હાલી હમણાં હું માણા મોકલું જમાદાર લાગા થા પોલીસ. હાલો.
પણ સાહેબ, એક જ જવા દો ને.
કહું કામ?
મારા બાપાએ મને એમ કીધું તું બટા શીખી જા ને પછી ગાડી લઈ દે, તેમાં શીખવા હાટુ લાવ્યો.
હવે તારો બાપો ગાડી લઈ દી છે, તને આવડી જાય છે, પણ તું ગાડી હાકે એવો નહીં રેવાય એ થઈ. હાલ.